નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં ફરી આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કમોસમી વરસાદ એટલે કે માવઠાના વરસાદને લઈને એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. ગુજરાતના જાણીતા weather એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલ દ્વારા સત્યાવીસ ઓક્ટોબરથી લઈ અને એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ સુધીની મોટી આગાહી સામે આવી રહી છે. તો આગાહી સમયમાં વાતાવરણ કેવું જોવા મળશે જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં મેળવીએ. તે પહેલાં વિડીયોને એક લાઇક કરી ચેનલ પર નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને આપના બધા ગ્રુપમાં વધુમાં વધુ શેર કરી દેજો, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચી જાય. મિત્રો, અશોકભાઈ પટેલે સત્યાવીસ ઓક્ટોબરના રોજ આગાહી કરતા જણાવ્યું હતું એ મુજબ તેઓની સંપૂર્ણ આગાહી તમે ગુજરાત weather ડોટ કોમ પર તેઓની વેબસાઇટ પર વિઝિટ કરી શકો છો. તો ગુજરાત રાજ્યની ઉપરની વર્તમાન પરિસ્થિતિ વિશે વાત કરીએ તો પૂર્વ મધ્ય અરબી સમુદ્ર ઉપરનું ડિપ્રેશન હાલમાં સૌરાષ્ટ્ર અને ગુજરાત કિનારાથી ઘણું દૂર છે, પરંતુ આ સિસ્ટમ સાથે જોડાયેલ યુએસસીમાંથી ટ્રફ ઉત્તર પૂર્વ અરબી સમુદ્ર અને દક્ષિણ ગુજરાત વિસ્તાર પરથી પસાર થઈ પશ્ચિમ મધ્યપ્રદેશ સુધી આશરે એક પોઈન્ટ પાંચ કિમીથી ત્રણ પોઈન્ટ એક કિમી ઊંચાઈએ વિસ્તરેલો છે. તેના પ્રભાવ હેઠળ મધ્ય અને ઉપર સ્તરના ઘન વાદળો ગુજરાતના આ વિસ્તારો ઉપર ફેલાયેલા છે, જેનાથી વ્યાપક કનેક્ટિવિટી પ્રવૃત્તિ નોંધાઈ રહી છે. તેના પ્રભાવ હેઠળ પચીસમી છવ્વીસમી ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છ વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ બે પોઈન્ટ પાંચથી ચોસઠ પોઈન્ટ ચાર એમએમ સાથે કેટલાક સ્થળોએ ભારે વરસાદ ચોસઠ પોઈન્ટ પાંચથી એકસો પંદર પોઈન્ટ પાંચ એમએમ નોંધાયા હતા. હાલમાં મુખ્ય ધ્યાન બંગાળ ખાડી ઉપરના ચક્રવાત મોન્થા ઉપર કેન્દ્રિત છે, જ્યારે અરબી સમુદ્ર ઉપરનું ડિપ્રેશન તેની અસ્થિર ચાલ અને પ્રમાણમાં વેર વિખેર વાદળ રચના કારણે મીડિયા અને સત્તાવાર સ્તરે તુલનાત્મક રીતે ઓછું ધ્યાન પામી રહ્યું છે. તથાપિ અનેક આંતરરાષ્ટ્રીય ન્યુમેરિકલ મોડલ્સ સત્યાવીસમીથી એકત્રીસમી ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છ વિસ્તારમાં આ ડિપ્રેશન સિસ્ટમના પ્રભાવ હેઠળ અતિ ઉચ્ચ વરસાદી શક્યતા દર્શાવે છે. આ ડિપ્રેશન સિસ્ટમ આગામી દિવસોમાં કેટલાક અણધાર્યા તેમજ આશ્ચર્યજનક પરિણામો પેદા કરી શકે છે. આગાહી સૌરાષ્ટ્ર, ગુજરાત, કચ્છ માટે સત્યાવીસથી એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ. વરસાદી પ્રવૃત્તિ આ સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાત વિસ્તારમાં છૂટાછવાયાથી વ્યાપક હળવોથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે. સીમિત વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ ચોસઠ પોઈન્ટ પાંચથી બસો ચાર પોઈન્ટ ચાર એમએમ પણ થઈ શકે છે. થંડર, વીજળી અને પવન પ્રવૃત્તિ આ સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારમાં વીજળી સાથેના ગાજવીજવાળા વાદળો અને ત્રીસથી પિસ્તાલીસ કેએમપીએચ સુધીના ઝપાટાદાર પવનની શક્યતા છે. તો અશોકભાઈ પટેલ દ્વારા કમોસમી વરસાદને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા હતા અને જે અમે આપના સુધી સૌથી પહેલાં પહોંચાડતા રહ્યા છીએ. તો આપનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.